હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે લીલી મકાઈનો ચેવડો, જે થોડી અલગ રીતથી બનાવવાના છીએ. તો હું છું કાજલ અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ લીલી મકાઈનો ચેવડો.
મકાઈનો ચેવડો બનાવવા માટે અહીં આપણે બે મોટી મકાઈ લીધી છે, લીલું લસણ લીધું છે, ધાણા લીધા છે, લીલા મરચાં લીધા છે, ટમેટાં લીધા છે અને કાંદા લીધા છે. હવે આપણે આ મકાઈનો ચેવડો બનાવવાનો છે, તેને બાફવાનો નથી, આપણે સીધું કાચું આ મકાઈને કટિંગ કરી લેવાની છે. એ રીતે આપણે મકાઈનો ચેવડો બનાવવાનો છે. તો પહેલાં તો આપણે મકાઈને કાપી લઈએ. આવી રીતે આપણે મકાઈને કટિંગ કરી લેવાની છે. આપ જોઈ શકો છો આપણી મકાઈ કટિંગ થઈ રહી છે. આવી રીતે અડધી અડધી કરી લેવાની છે અને પછી બીજી વાર આવી રીતે કરશો એટલે નીકળી જશે. આવી રીતે મકાઈને કાપી લેવાની છે. આખા દાણા નથી રાખવાનું, આવું ઝીણું ઝીણ કરવાનું છે. આપ જોઈ શકો છો મકાઈ એકદમ છે તે તાજી લેવાની છે, કૂણી હોય તેવી મકાઈ લેવાની. તો આપ જોઈ શકો છો આવી રીતની આપણે બધી મકાઈને કટિંગ કરી લેવાની છે. આપ જોઈ શકો છો ચેવડા માટે આવી રીતની મકાઈ કાપી લેવાની છે. હવે આપણે ટમેટા, મરચાં અને કાંદાની બધું કાપી લઈએ. વઘાર કરવા માટે અહીં આપણે કઢાઈ લીધી છે. હવે આપણે ગેસને શરૂ કરીશું અને આપણે બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે. હવે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોઈએ. જોઈ શકો છો આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે ચપટી હિંગ ઉમેરીશું. હવે આપણે તેમાં આપણે તેમાં લીલા મરચાં પહેલાં એડ કરીશું. આવી રીતે લીલા મરચાં એડ કરી દેવાના છે અને તેને થોડી વાર સાતળી લેવાના છે. આવી રીતે આપણા મરચાં થોડી વાર ફ્રાય થાય પછી આપણે તેમાં કાંદા એડ કરીશું. કાંદા એડ કરીશું. હવે કાંદાને તેલમાં સારી રીતે ચડવા દેવાના છે. આવી રીતે થોડી વાર કાંદા તેલમાં સારી રીતે મેલ્ટ થઈ ગયા છે, સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં હવે આપણે તેમાં લીલું લસણ નાખીશું. લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આ રીતે થોડી વાર એને સાતળી લેવાનું છે. હવે આપણે ટમેટા એડ કરીશું. આ બધાને સારી રીતે ગળવા દેવાના છે, મેલ્ટ થવા દેવાના છે. પછી આપણે તેમાં મકાઈ એડ કરીશું.
એક ચમચી આપણે એમાં મીઠું ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. ચમચી આપણે ખાંડ એડ કરીશું. ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. હવે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. પછી આપણે તેમાં મકાઈ એડ કરીશું. તમે મસાલાનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. તમારે તીખું ખાતા હોય તો મરચું ને બધું વધુ નાખવાનું. મેં અહીંયા મીડિયમ રાખ્યું છે. ઓછા આપણા મસાલા સારી તેલમાં મેલ્ટ થઈ ગયા છે, તેલ ઉપર આવી ગયું છે, ત્યાં સુધી મસાલા સાતળવાના છે. હવે આપણે તેમાં મકાઈ એડ કરીશું. આવી રીતે મકાઈને નાખી દેવાની છે. આપણે મકાઈ છે ને બાફી નથી, કાચી જ લેવાની છે. આવી રીતે કાચી મકાઈને આમાં નાખી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો, આપણે મકાઈને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેને સારી રીતે ચડવા દેવાની છે. આમાં અત્યારે બિલકુલ પાણી નથી રાખવાનું. ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને તેને સારી રીતે ચડવા દેવાની છે. હવે આપણે જોઈ લઈએ આપણે મકાઈ ચડી ગઈ છે કે નહીં. આપ જોઈ શકો છો, આપણી મકાઈ સારી રીતે ચડી ગઈ છે. હવે તેને સર્વ કરી લઈએ. આવી રીતની મકાઈ કરી લેવાનું છે. આપણે મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમારે ગ્રેવીવાળો બનાવવો હોય તો તમારે પાણી એડ કરવાનું. મેં અહીં આ રીતનો બનાવ્યો છે. આવી રીતની આપણી મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે.
હવે આપણે તેને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી બની જતો આપણો મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ઝીણી સેવ એડ કરીશું. આવી રીતે ઉપર સેવ એડ કરી દેવાની છે. હવે આપણે તેમાં થોડા લીલા ધાણા એડ કરીશું. તો આપણો મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો મકાઈનો ચેવડો. જોઈ શકો છો કેટલો સરસ આપણો મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.